આવી ગયા બધાય? મજા આવે છે બધાયને? તો ચાલો બાળકો, આજે શું કરવું?
હળવી કસરત.
હળવી કસરત કરવી ને?
હા.
હવે શિયાળાની ઠંડી પડવા માંડી ને? ઠંડી લાગે છે બધાયને? રાતના, સવારમાં? તો આપણે કસરત કરીએ તો ઠંડી લાગે નહીં. રોજ સવારમાં કસરત કરવાની હોય ને? કરો છો બધાય ઘરે? અરે વાહ, વેરી ગુડ. તો ચાલો, આજે વાર શું છે? બુધવાર. અરે વાહ, વેરી ગુડ. આજે તારીખ કેટલી છે? વીસ.
વીસ.
હા, વીસ તારીખ છે. આપણે હળવી કસરત કરશું ને? ચાલો, બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભા ઉપર, બે હાથ આગળ, આગળ તાળી, બે હાથ માથા ઉપર, માથા ઉપર માહિરભાઈ. ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી, હા, તાળી તાળી તાળી, ફૂલ ફૂલ ફૂલ, તાળી તાળી તાળી. બે હાથ ઉપર, બે હાથ ઉપર હલાવો. માહિરભાઈ, ઉપર હલાવો હાથ. બે હાથ આગળ, આગળ તાળી, બે હાથ કમર ઉપર, કમર ઉપર. કૃષ્ણાબેન કમર ઉપર, માહિરભાઈ કમર ઉપર હાથ. અરે વાહ, વેરી ગુડ. તો ચાલો, ચકેડી ફરો જોઈ કમર ઉપર હાથ રાખીને. વેરી ગુડ. બધાય પોતપોતાની જગ્યાએ ઊભા રહી જાઓ. અરે વાહ, વેરી ગુડ. બે હાથ કમર ઉપર,
ટીચર આઈએ.
કમર ઉપર. વેદાંશીબેન, અરે વાહ, વેરી ગુડ. કમર ઉપર હાથ. પછી અંગૂઠા પકડો, અંગૂઠા પકડો. માહિરભાઈ, અંગૂઠા પકડો. ઊભા થઈ જાઓ. પાછા અંગૂઠા પકડો.
ઊભા થઈ જાઓ. બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ સાઈડમાં. સાઈડમાં સાઈડમાં કઈ રીતના હોય? હા, આર્ચીબેને કર્યું એવી રીતના. અરે વાહ, વેરી ગુડ. બે હાથ આગળ, બે હાથ આગળ. ચાલો, હવે દાંત કાઢો બધાય. કાઢો હજી દાંત. દાંત કાઢવું એ પણ એક કસરત છે, છે ને? રોજ દાંત કાઢતું રહેવાનું, આખો દિવસ હસતું જ રહેવાનું. કેવું રહેવાનું? હસતું જ રહેવાનું, રોવાનું નહીં. ચાલો, બે હાથ ઉપર, બે હાથ આગળ, અંગૂઠા પકડો. ચાલો, ઊભા થઈ જાઓ. ચાલો, બેસી જાઓ. બધાયના પોતપોતાના પગ છે ને લાંબા કરો. ચાલો, હવે અંગૂઠા પકડવાની કોશિશ કરો. અંગૂઠા પકડો. પકડાય છે? પગ લાંબા જ રાખવાના, પગ વાળવાના નહીં. માહિરભાઈ, સીધા રાખો પગ, સીધા રાખો, પછી અંગૂઠા પકડો. કોનાથી પકડાય છે? ચાલો, નેન્સીબેનથી સરસ પકડાય છે. નીવાબેન, સીધા પગ કરી દો. હવે પકડો અંગૂઠા. પછી માથું નમાવી દો ગોઠણ ઉપર તમારું. અંગૂઠા તો પકડેલા જ હોવા જોઈએ. માથું અડાડો તમારું ગોઠણ ઉપર. પગ લાંબા, માહિર, પગ લાંબા રાખવાના, પછી માથું અડાડવાનું ગોઠણને. બસ, વેરી ગુડ. ચાલો, પલોઠી વારી લ્યો. અદબ પલોઠી. એક મિનિટ મૌન રહેવાનું છે. કેવી રીતના મૌન રહેવાનું? આંગળી ક્યાં રાખવાની? અરે વાહ, વેરી ગુડ. માહિરભાઈ, મૌન રહેવાનું છે. કૃષ્ણાબેનની જેમ આંગળી રાખવાની છે, કેમ? હમ very good. ચાલો, વેરી ગુડ. ચાલો, ઊભા થઈ જાઓ. ચકેડી ફરો.
બસ, વેરી ગુડ. પોતપોતાની જગ્યાએ ઊભા રહી જાઓ, ઊભા રહી જાઓ. ચાલો બેસી જાઓ, ઊભા થાવ, બેસી જાઓ, ઊભા થાવ,
આવડી જાય.
બેસી જાઓ. નીવાબેન ઊભા થાવ, બધાય ઊભા થાવ, બેસી જાઓ. પાછા ઊભા થાવ, બેસી જાઓ. પાછા ઊભા થાવ, અંગૂઠા પકડો. ચાલો ઊભા થઈ જાઓ. ચાલો ગોળ ચક્કર થઈ જાઓ, ગોળ ચક્કર, ગોળમાં ઊભા રહી જાઓ બધાય. કૃષ્ણાબેન ગોળમાં ઊભા રહી જાઓ, હાથ પકડીને બધાય એકબીજાના હાથ પકડીને ગોળ. માહિરભાઈ એકબીજાના હાથ પકડવાના છે અને ઊભા રહી જાઓ ગોળ. હમણાં કેવી રીતના ઊભા હતા? અરે વાહ, વેરી ગુડ. ચાલો હવે ચકેડી ફરો.
હા, જા.
બસ બેસી જાઓ, ત્યાં જ બેસી જાઓ પોતપોતાની જગ્યાએ ગોળમાં, ગોળ.
તને બોલી દે, તને બોલી દે.
અરે વાહ, વેરી ગુડ. હવે ઊભા થઈ જાઓ. બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભા ઉપર, બે હાથ કમર ઉપર, બે હાથ ગોઠણ ઉપર. ગોઠણ, ગોઠણ કોને કહેવાય? અરે વાહ, વેરી ગુડ. હવે અંગૂઠા પકડો. વેરી ગુડ. ઊભા થઈ જાઓ. બે હાથ ઊંચા, ઉપર હલાવો. બે હાથ ખંભા ઉપર, ખંભા ઉપર માહિરભાઈ. બે હાથ કમર ઉપર, કમર ઉપર. ચાલો હવે છે ને સાઈડમાં આમ ફરી જવાનું, જમણી સાઈડમાં ફરી જવાનું, કમરમાં હાથ પકડે. અરે વાહ, વેરી ગુડ. પછી ડાબી સાઈડ ફરવાનું, કમરમાં હાથ પકડીને. હમ નેન્સીબેન કરે એવી રીતના. આર્ચી, નેન્સી, કૃષ્ણા એને આવડે છે બધાને. ચાલો ડાબી સાઈડ, જમણી સાઈડ, ડાબી સાઈડ. ચાલો, હતા એમ ઊભા રહી જાઓ. બે હાથ ઊંચા, બે હાથ માથા ઉપર, બે હાથ ખંભા ઉપર, અંગૂઠા પકડો. બસ, હવે સીધા ઊભા રહી જાઓ. બે હાથ નીચે આમ સીધા સાઈડમાં, નેન્સીબેન ઊભા એવી રીતના. મજા આવી કસરતમાં? મજા આવે ને કસરત કરવાની? ચાલો, બેસી જાઓ બધાય. મજા આવી? હળવી કસરત કરવાની. આવી રીતના રોજ ઘરે કસરત કરવાની. હો, હા, મજા આવી ને બધાયને? ચાલો, તાલી પાડો.